જામનગર મહાનગરપાલિકાનું વર્ષ બે હજાર છવ્વીસ સત્તાવીસનું ડ્રાફ્ટ બજેટ કમિશનરે સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન અને મેયરને સોંપ્યું. કુલ એક હજાર આઠસો સાઠ રૂપિયા કરોડનું બજેટ. ડ્રાફ્ટ બજેટમાં વિવિધ ચાર્જીસ અને ફીમાં વધારો કરવાની દરખાસ્ત. રહેણાંક ફિક્સ નળ કનેક્શન વોટર ચાર્જ રૂઆ એક હજાર ચારસોમી વધારી રૂઆ પંદરસો પ્રતિ વર્ષ. માન્ય સ્લમ વિસ્તારો માટે વોટર ચાર્જ રૂઆ સાતસોમી વધારી રૂઆ સાતસો પચાસ પ્રતિ વર્ષ. અલગ અલગ કેટેગરીમાં વોટર ચાર્જીસમાં દસ ટકાથી પંદર ટકા સુધી વધારો સૂચવાયો. રણમલ તળાવ ઇવનિંગ વિઝિટ માટે રૂઆ એકસો ફી નક્કી કરવાની દરખાસ્ત. રણમલ તળાવ, એમ્યુઝમેન્ટ પાર્ક, રણજીતસાગર પાર્ક અને મ્યુઝિયમ એન્ટ્રી ફીમાં રૂઆ પાંચનો વધારો. મ્યુઝિકલ ફાઉન્ટન અને લેઝર શોની એન્ટ્રી ફીમાં રૂઆ પંદરનો વધારો કરવાની દરખાસ્ત. નવી પચાસ ઇલેક્ટ્રિક સિટી બસ અને બસ સ્ટોપનું આયોજન. શહેરમાં દૈનિક પાણી વિતરણનું અમલીકરણ થશે.
આજરોજ જામનગર પાલિકાની સ્ટેન્ડિંગ કમિટી સમક્ષ વર્ષ બે હજાર પચીસ છવ્વીસના સુધારેલ અંદાજો અને વર્ષ બે હજાર છવ્વીસ સત્તાવીસનું બજેટનો ડ્રાફ્ટ રજૂ કરવામાં આવેલ છે. જે મહદઅંશે વાત કરીએ તો ગયા વર્ષે, એટલે કે ચાલુ વર્ષે બે હજાર પચીસ છવ્વીસના વર્ષમાં જે આપણું અંદાજ હતો આશરે સોળસો ઓગણીસ કરોડનો, એની સામે આશરે તેરસો એકાવન કરોડની ઉપલબ્ધિ થવા જઈ રહી છે, જે આશરે નેવું ટકા જેટલું એચિવમેન્ટ બજેટની સામે આપણે આ વર્ષે હાંસલ કરીશું. અને આવતા વર્ષે બજેટ લગભગ પંદર ટકાનો વધારો કરીને એક હજાર આઠસો સાહીઠ કરોડનું બજેટ રજૂ કરવામાં આવેલ છે. કેટલાક જરૂરી સુધારા વધારાઓ પણ સૂચવવામાં આવેલ છે. હવે માન્ય સ્ટેન્ડિંગ કમિટી સમક્ષ આ બજેટ દરખાસ્તો સાથે રજૂ કરેલ છે. આગળની કાર્યવાહી સ્ટેન્ડિંગ કમિટી કક્ષાએ થશે. ધન્યવાદ.